ગોંડલનો બહુચર્ચિત કેસ એટલે કે Rajkumar Jat કેસ અને હવે તે જ બાબતે ગણેશ ગોંડલ છે અને તેમના જે સાગરીતો છે તમામની પૂછપરછ છે બે થી ત્રણ દિવસ દરમિયાન ચાલી રહી છે સુરેન્દ્રનગરની અંદર. અને હવે એ જ દરમિયાન એમના જે સાગરીતો છે તેમને લઈને અરજી કરવામાં આવી છે અને ખાસ કરીને હર્ષ સંઘવીને આ અરજી કરવામાં આવી છે. પણ જ્યારે હર્ષ સંઘવીને આ અરજી કરવામાં આવી અને એમાં જે વ્યક્તિનું નામ લખવામાં આવ્યું હતું અને એ જ વ્યક્તિ દ્વારા હવે ધાક ધમકી પણ આપવામાં આવી રહી છે અને આ વ્યક્તિ છે યતીશ દેસાઈ કે જેમણે અરજી કરી હતી હર્ષ સંઘવીને, અમને હવે એમની સામે જ જે બિલિયાળા ગામના સરપંચ છે તેઓ હવે ધાક ધમકી આપી રહ્યા છે. વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગોંડલની અંદર જે Rajkumar Jat છે તેમની હત્યા થઈ અને જે આ કેસ છે આખો સામે આવ્યો, કારણ કે એ કેસ આખો સામે આવ્યો એટલે ઘણા બધા પ્રશ્ન થયા અને એ પછી જે gondal police છે તેમની સામે પણ ઘણા બધા આક્ષેપો થયા હતા. એટલા માટે આખી તપાસ છે એ સુરેન્દ્રનગરના જે જિલ્લા પોલીસ વડા છે તેમને સોંપવામાં આવી અને બે થી ત્રણ દિવસ દરમિયાન એમની પૂછપરછ પણ થઈ રહી છે. હવે જ્યારે આ પૂછપરછ ચાલી રહી છે ત્યારે સવાલ છે એ સીધો જ જે ગણેશ ગોંડલ છે એમના સાગરીતોની સામે ઉઠ્યો છે, કારણ કે થોડા દિવસ પહેલા આપણે જોયું હતું કે harsh sanghavi જે નાયબ મુખ્યમંત્રી છે એ ખોડલધામની મુલાકાતે જ ગયા હતા અને એ જ સમય દરમિયાન તેઓ ગોંડલમાં પણ ગયા, જે રમાનાથ મહાદેવ છે તેમના દર્શન કરવા માટે પણ તેઓ ગયા હતા અને એ જ સમયનો એક વિડીયો છે જે ફેસબુકની અંદર મૂકવામાં આવ્યો છે અને એમાં જે હર્ષ સંઘવીની જે મુલાકાત છે આ રમેશ ધડુક એ બધા જ લોકો સાથે કરાવી રહ્યા છે કે આ વ્યક્તિ આ છે તે છે, પણ એમાં ખાસ કરીને જે એક વ્યક્તિ છે જેમની પીઠ થપથપાવવામાં આવે છે, આ વ્યક્તિ બિલિયાળા ગામના જે સરપંચ છે એમની મુલાકાત રમેશ ધડુક કરાવે છે, harsh sanghavi દ્વારા એમની જે પીઠ છે થપથપાવવામાં આવે છે. આ જ વિડીયો અને ફોટા બાબતે હવે અરજી કરવામાં આવી છે. હવે અરજી શું છે તેમની ચર્ચા કરવી છે, કારણ કે જ્યારે અરજી કરવામાં આવી અને એ જ પછી સીધા જ એમને જે ધમકી ભર્યા ફોન છે તે પણ આવવા લાગ્યા. જે યતીશ દેસાઈ છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે અને harsh sanghavi છે તેમને આ અરજી કરવામાં આવી કે પગલાં લેવા બાબત જય ભારત સાથ જણાવવાનું કે આપ સાહેબ દ્વારા rajkot જિલ્લાના ગોંડલમાં પધારી શ્રી રમાનાથ ધામ મંદિરના દર્શનાર્થે આવેલ હતા, ત્યારે આપ શ્રીને આવકારવા માજી સાંસદ શ્રી રમેશભાઈ ધડુકની આગેવાનીમાં અમુક લોકોને લાઇનમાં ઊભા રાખીને આપને આવકારેલા હતા, પરંતુ જે લોકો આપને આવકારવા માટે રમેશભાઈ ધડુકે ઊભા રાખ્યા હતા તેમની આપ સાહેબને ઓળખાણ આપતા હતા તે લોકો તાજેતરમાં જ ગોંડલના Rajkumar Jatના કહેવાતા હત્યાના બનાવ અંગે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પોલીસની કામગીરી સામે સવાલ ઊભા કરીને તાત્કાલિક અસરથી આ બનાવની તપાસ નિષ્પક્ષ અને rajkot જિલ્લા પોલીસ સિવાયની અન્ય સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસને તપાસ સોંપેલ છે. આપણે જાણીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા છે આખી તપાસ કરી રહ્યા છે. એમાં જે Rajkumar Jatની જે કહેવાય રહી છે કે હત્યા કરવામાં આવી છે એ બાબતે આખી તપાસ ચાલી રહી છે અને એમની જ અંદર જે ગણેશ ગોંડલ છે એમની સાથે બીજા બે થી ત્રણ સાગરીતો છે તેમની તપાસ ચાલી રહી છે. એ જ તપાસની અંદર હવે હર્ષ સંઘવીને પણ કહેવામાં આવ્યું છે કે તમે જરા જોજો, કારણ કે તમે જે વ્યક્તિની પીઠ થપથપાવતા હતા તમને જેનું ઓળખાણ આપવામાં આવી રહી હતી એ તમામ આમાં સંકળાયેલા છે.
અને તેની તપાસ છેલ્લા બે થી ત્રણ દિવસથી ગતિમાં છે. ત્યારે તે તપાસમાં સુરેન્દ્રનગર પોલીસે બોલાવેલા શંકાસ્પદ લોકો સાથે આપ સાહેબની આ રમેશભાઈ ધડુકે જાહેરમાં મુલાકાત કરાવેલી અને તે પૈકી એક ખૂબ જ ચર્ચાસ્પદ અને શંકાસ્પદ બિલિયાળા ગામનો સરપંચ કે જે લાલાના નામથી ઓળખાય છે, જેની સામે ભૂતકાળમાં અન્ય ગુના પણ નોંધાયેલા છે, તેનો આપ સાહેબ પાસે આ રમેશભાઈ ધડુકે ઓળખાણ આપી અને આપે તેમની પીઠ થાબડેલ. તે તમામ લોકો પૈકીના ત્રણથી ચાર લોકો આ તપાસમાં દાયરામાં છે. ત્યારે આપના આ ફોટા અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરીને પોલીસનું મનોબળ તોડવાનું હલકું કામ આ રમેશભાઈ ધડુકે કરેલ હોય, તેમની સામે સખત પગલાં ભરવાની માંગ કરી રહ્યો છું. આ મુલાકાત દરમિયાન રાજકોટના પ્રમાણિક અને નિષ્ઠાવાન એસપી સાહેબ પણ હાજર હોય, તેમની પાસેથી આ બાબતની માહિતી લેવા અને સત્ય સમજવાની કોશિશ કરવા વિનંતી કરવામાં આવે છે. એટલે જે યતીશ દેસાઈ છે તેમના દ્વારા સીધું જ કહેવામાં આવ્યું છે કે રમેશ ધડુકે જે આ તમામ ફોટો વિડીયો મૂક્યા છે એમના સોશિયલ મીડિયા ઉપર પણ હશે, પોલીસના સોશિયલ મીડિયા ઉપર પણ છે. સાથે સાથે જે રમેશ ધડુકે જે તમામ લોકોની ઓળખાણ કરાવી છે એમની સામે સખત પગલાં ભરવામાં આવે. હવે આ જ્યારે આખી અરજી નાયબ મુખ્યમંત્રી harsh sanghavi પાસે પહોંચી અને એ જ પછી સીધો જ એને ધમકી ભર્યો ફોન પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે. ત્રેવીસ અગિયાર બે હજાર પચીસની અરજી છે. હવે એમની સામે એ પણ સામે આવ્યું છે, આ એ અરજી છે ત્રેવીસ અગિયારની કે જ્યારે એમને ફોન આવ્યો અને બીજી વખત એમણે police inspector Gondal city B division police સ્ટેશનમાં આ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ શું છે, અરજી શું છે? જય ભારત સાથ જણાવવાનું કે હું ઉપરયુક્ત નીચે સહી કરનારની આપ સાહેબને પોલીસમાં નોંધ કરવા અંગે જણાવું છું. મેં આજ રોજ સવારે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી શ્રી harsh sanghavi ને એક ઈમેલ કરેલ હતો અને તે કાગળની નકલ મેં પ્રેસ રિપોર્ટરોને પણ આપેલ હતી. જેના સંદર્ભમાં આ ઈમેલ કરેલ હતો તે બિલિયાળાનો સરપંચ લાલા રૂપારેલિયાએ પોતાના મોબાઈલ નંબરમાંથી મને સાંજે ચાર વાગ્યે ને પાંચ મિનિટે મને કોલ કરેલ અને આ ઈમેલથી શું કામ મારી વિરુદ્ધ કરો છો તેવું ધમકી ભરી ભાષામાં વાત કરેલી, જેની મારી કોઈ પોલીસ ફરિયાદ કરવી નથી. પણ ભૂતકાળમાં મારા પિતાજી ઉપર ગોંડલના માજી ધારાસભ્ય જયરાજસિંહે જસદણના ઇકબાલ કથીરી પાસે જીવલેણ હુમલો કરાવેલ હતો, જે ઇકબાલનો પુત્ર વસીમ તથા લાલો રૂપારેલિયા બંને ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલના સાગરીતો હોય. ભવિષ્યમાં મારા ઉપર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે આ નોંધ કરવા નમ્ર અરજ છે. આ સાથે મેં સવારે એક ઈમેલની નકલ પણ રજૂ કરી છે, જે આપણે આગળ જોઈ છે.
એટલે હવે અહીંયા જે યતીશ દેસાઈ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે માજી સાંસદ છે રમેશ ધડુક, તેમની સામે તમે સખત પગલાં ભરો. જો તમે નહીં ભરો તો પછી જેટલી પણ ગુજરાતની પોલીસ છે તેમની સામે સવાલ ઉઠી રહ્યા છે કે પોલીસ શું કરી રહી છે, કે પોલીસ પાસે બધા પુરાવા છે, આ લોકો આવા સાગરીતો છે, આ કામ કરી રહ્યા છે, તો એમની ધરપકડ કરવામાં કેમ નથી આવતી, એમની અટકાયત કરવામાં કેમ નથી આવતી? કારણ કે હાલમાં તો આ તમામ લોકોની પૂછપરછ થઈ રહી છે, તેમ છતાં બધા જ લોકો ખુલ્લેઆમ ફરી રહ્યા છે. એટલા માટે હવે એ જોવાનું છે કે જે નાયબ મુખ્યમંત્રી harsh sanghavi છે તેમની પાસે આ અરજી પહોંચી છે, ઈમેલ પહોંચ્યો છે, એ પછી જોવાનું છે કે હવે આ તપાસ ક્યાં પહોંચે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.